ગુજરાતમાં ખેડૂતો હાલ તંત્ર સામે પોતાના અનેક પ્રશ્નોને લઈ અને વિરોધ દર્શાવી રહ્યા છે, રજૂઆતો કરી રહ્યા છે, પરંતુ તેમનું ક્યાંક ને ક્યાંક સાંભળવામાં નથી આવતું એવી પણ એને લઈને પણ વિરોધ કરી રહ્યા છે અને હવે ફરી એકવાર આવો જ વિરોધ કરવામાં આવ્યો છે. સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં હાલ ખેડૂતોના અનેક પ્રશ્નો છે. એ પછી ટેકાના ભાવે ખરીદી માટે ઈ સમૃદ્ધ પોર્ટલ જાહેર કરવામાં આવ્યું હતું, તેની અંદર ગેરરીતિનો પ્રશ્ન હોય કે પછી કપાસ જે અમેરિકામાંથી આયાત કરવામાં આવશે તેના કારણે ગુજરાતના ખેડૂતોનો કપાસ ક્યાંક ને ક્યાંક નહીં વેચાય એનો પ્રશ્ન હોય, ખેડૂતો તંત્ર સામે ભારે આક્રોશ વ્યક્ત કરી રહ્યા છે. અને હવે સુરેન્દ્રનગરના ખેડૂતો સામે આવ્યા છે અને રેલી કાઢી અને તંત્ર સામે વિરોધ વ્યક્ત કર્યો છે. Surendranagarમાં મોટા પાયે કપાસની ખેતી થાય છે, તેના તદુપરાંત પણ મગફળી, એરંડા જેવી અનેક ખેતીઓ થાય છે અને તેનો મોટા પાયે ભારે વરસાદને કારણે હાલ નુકસાન થયું છે અને તેના સામે ખેડૂતો હવે તંત્રની સામે આવ્યા છે અને રેલી કાઢી અને મામલતદાર કચેરી સુધી વિરોધ દર્શાવ્યો છે અને મામલતદારને આવેદનપત્ર પણ આપ્યું છે કે જે પણ હોય અતિવૃષ્ટિને કારણે અમારે નુકસાન થયું છે તેનું પાક વળતર આપવામાં આવે. અને સમગ્ર બાબતે ખેડૂતોએ વધુમાં શું કહ્યું સૌપ્રથમ એ સાંભળીએ.
જે આવેદન પત્ર દેવામાં આવ્યું છે એ જે ખેડૂત ઉપર થતા હળહળ અન્યાય, જેમ કે અતિવૃષ્ટિ વરસાદ થયેલો હતો, એની અંદર જે સહાય ચૂકવવામાં આવી હતી એની અંદર પણ વાલા દવલાની નીતિ થઈ હતી. ઘણા એવા ગામની અંદર પૂરતા પ્રમાણમાં પૈસા આવ્યા છે અને ઘણા ખેડૂતોને ખાતામાં પૈસા નથી આવ્યા. હાલમાં જે સરકારશ્રી દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે પાછળથી, એની અંદર પણ સબરકા થયા છે, કારણ કે બે હજાર ને ત્રણ હજાર ને એવા પૈસા નાખવામાં આવ્યા છે. ખરેખર રીતે તો ખેડૂતોને જે હેક્ટર દીઠ બાવીસ હજાર રૂપિયા જે નક્કી કરવામાં આવ્યા હતા એ જ રીતે પૈસા આપવામાં આવે અને ખરેખર રીતે ખેડૂતોને જે અત્યારે ખાતર બિયારણની અંદર જે ચેડા થાય છે, નકલી બિયારણ, નકલી ખાતર, એની અંદર પણ સરકારે ખરેખર રીતે ધ્યાન આપવું જોઈએ. જ્યારે ખેડૂતોને ખાતરની અને દવાની જે જરૂરિયાત હોય છે એ વખતે પણ મળતું નથી. અને અત્યારે જે સીસીઆઈ દ્વારા જે ભાવ બાંધવામાં આવ્યા છે સોળસો રૂપિયા, પણ ખરેખર રીતે ખેડૂતોને અત્યારે વરે એવું જ નથી, કારણ કે મોંઘું બિયારણ, મોંઘું ખાતર, ડીઝલ, મજૂરી જેવા અને વીજળીના પણ ધાંધિયા થતા હોય છે. જ્યારે ખેડૂતોને ખરેખર રીતે વીજળીની જરૂર હોય ત્યારે અંદરથી કાપ મૂકવામાં આવતો હોય છે, ખેડૂત હેરાન થતો હોય છે. એટલે એ દ્વારા આજે અમે ખેડૂતોએ આ કલેક્ટરશ્રીને આવેદન પત્ર આપ્યું છે.
જે કોંગ્રેસ દ્વારા જે અમારા ખેડૂતોના પ્રશ્ને જે કિસાન અધિકાર યાત્રા કાઢવામાં આવી, એનો મુખ્ય હેતુ એવો હતો કે ગુજરાત સરકારે એસડીઆરની યોજના પ્રમાણે જે પૈસા ખેડૂતોને ધોવાણના મળવા જોઈએ એ મળ્યા નથી. તો કોંગ્રેસ જે માગણી કરી રહી છે કે એસટીઆરની યોજના પ્રમાણે ખેડૂતોને એક હેક્ટરના બાવીસ લેખે બે હેક્ટરના ચુમ્માલીસ હજાર રૂપિયા મળવા જોઈએ, એ આ યાત્રા જે કોંગ્રેસે કરી છે એમાં અમારા સુરેન્દ્રનગર જિલ્લાના સમગ્ર ખેડૂતોનો એમને સાથ સહકાર છે અને કોંગ્રેસ જ્યારે પણ ખેડૂતોને પ્રશ્ને જ્યારે અમને બોલાવશે ત્યારે બધા ખેડૂતો આવશું અને કોંગ્રેસ જે અમારી લડત લડી રહી છે એને અમે સંપૂર્ણ સહકાર અને ટેકો રજૂ કરીએ છીએ. સુરેન્દ્રનગરના જિલ્લાના ખેડૂતો વતી હું આટલું આપને જણાવું છું.
કઈ કઈ માંગો હતી મુખ્ય?
મુખ્ય માંગ અમારે જે મેં કીધું એમ એસડીઆરની યોજના પ્રમાણે અમને વળતર મળવું જોઈએ. બીજું જે માપણીના પ્રશ્નો છે અને માપણીમાં જે છબરડા થયા છે એનો સત્વરે નિકાલ થવો જોઈએ. પશુપાલકોને પૂરતા પોષણક્ષમ ભાવો મળવા જોઈએ. નકલી બિયારણ, નકલી ખાતર જે મળી રહ્યું છે એને સદંતર બંધ કરી અને ખાતરનો પૂરતો જથ્થો સરકારે ખેડૂતો માટે ઉપલબ્ધ કરાવવો જોઈએ. આવા તો ઘણા પ્રશ્નો છે. એમઆરપીનો પ્રશ્ન છે, ખેડૂતોને પોષણક્ષમ ભાવો મળતા નથી. એમાં તે અત્યારે જે સરકાર જાહેરાત કરી છે સીસીઆઈમાં જેની નોંધણી થઈ છે એને જ મળશે. આ પણ અમે આ આપના વતીથી સરકારને વિનંતી કરવી છે કે આ જે તમારો જો હુકમી ભર્યો નિર્ણય છે એને રદ કરવો જોઈએ. સીસીઆઈ આટલા વર્ષોથી ખરીદતી આવી છે અને ગુણવત્તાના ધોરણે ખડ કપાસ ખરીદે છે, મગફળી ખરીદે છે, ઘઉં ખરીદે છે, તો પછી નોંધણીનું શું કામ? આ બધા પ્રશ્નો અમે અત્યારે રજૂઆત કર્યા છે કલેક્ટર સાહેબને અને એમાં અમે બધા ખેડૂતો કોંગ્રેસની સાથે આવ્યા છે.
ઉકેલ નહીં આવે તો શું કાર્યક્રમો આવે?
ઉકેલ નહીં આવે તો અગાઉના દિવસોમાં જે પણ કોંગ્રેસ કહેશે અને એને અમે સુરેન્દ્રનગર જિલ્લાના દરેક ખેડૂતો સાથ સહકાર આપશું.
રજૂઆત કરી ખેડૂતોના મુદ્દે.
સમગ્ર સુરેન્દ્રનગર જિલ્લામાં કોંગ્રેસ પક્ષે નિર્ધાર કર્યો હતો કે ખેડૂતોના, પશુપાલકોના, ગરીબોના અને વંચિતોના પ્રશ્નને લઈ અને એક એક જિલ્લા પંચાયતની બેઠકે, એક એક તાલુકા મથકે જવામાં આવે. અમારી અગિયાર તારીખની સંકલનની બેઠકમાં તમામ તાલુકા પ્રમુખ અને શહેર પ્રમુખો અને જવાબદાર જિલ્લાના પદાધિકારીઓ વચ્ચે આ કાર્યક્રમ નક્કી થયો હતો. બાર તારીખથી લઈને સત્તર તારીખ સુધી અમે જિલ્લાના તમામ તાલુકાઓમાં અને તમામ જિલ્લા પંચાયત બેઠકોમાં ખેડૂતો અને પશુપાલકો સાથે સંવાદ કર્યો અને આજે એના સમાપન અંતર્ગત અમારા પ્રદેશના પ્રતિનિધિઓની હાજરીમાં અમે જિલ્લા કક્ષાએ ખેડૂત અધિકાર યાત્રાનું આયોજન કર્યું હતું. આ યાત્રામાં ખૂબ મોટી સંખ્યામાં ખેડૂતો અને જિલ્લાના કોંગ્રેસ પક્ષના આગેવાનો જોડાયા. અમારા આજના જિલ્લાના પરિપ્રેક્ષમાં વાત કરું તો અમારી જે મુખ્ય ચાર પાંચ માંગણીઓ હતી એને લઈ અને કિસાન કોંગ્રેસના કન્વીનર અશોકભાઈ અને અમારી સમગ્ર જિલ્લા કોંગ્રેસ સમિતિની ટીમે આવેદનપત્ર આપ્યું છે. અમારી મુખ્ય માંગણીઓ એ છે કે ગત વર્ષે બે હજાર ચોવીસમાં અતિવૃષ્ટિના કારણે જે પંચોતેર હજારથી પણ વધારે ખેડૂતો પાક નુકસાન સહાયથી વંચિત છે એમને સત્વરે નુકસાનની સહાય આપવામાં આવે. ડીઆરઆર કચેરીના પ્લેટફોર્મ ઉપર વર્ષોથી જમીન માપણીના કેસો પેન્ડિંગ છે, એનો સત્વરે નિકાલ કરવામાં આવે. ગુજરાતના બીજા દૂધ ઉત્પાદક સંઘો જે પ્રમાણે દૂધના પોષણક્ષમ ભાવ આપે છે એ જ પ્રમાણે સુરેન્દ્રનગર જિલ્લામાં પણ પશુપાલકોનું હિત કરવામાં ના આવે, એને પૂરતા ભાવ આપવામાં આવે, ન કે તમારા દૂધ ઉત્પાદકોના પૈસેથી સુરેન્દ્રનગર જિલ્લાનું કમલમ ચાલે. સાથે સાથે બીજા જે જમીન આ વર્ષે જે અતિવૃષ્ટિના કારણે અમુક તાલુકામાં અમુક ગામોમાં નુકસાન થયું છે, તો અમે ખેતીવાડી અધિકારીને પણ આવેદનપત્રમાં સ્પષ્ટ ઉલ્લેખ કર્યો છે કે સમગ્ર જિલ્લાનું નિરીક્ષણ કરવામાં આવે અને જ્યાં જ્યાં નુકસાન હોય ત્યાં ખેડૂતોને સહાય આપવામાં આવે. નકલી ખાતર, નકલી બિયારણ અને ખાતરનો જથ્થો ખેડૂતોને પૂરતા પ્રમાણમાં મળી રહે આવા વિવિધ મુદ્દાઓને લઈ અને આજે આવેદનપત્ર આપ્યું છે અને આવનાર દિવસમાં સંકલ્પ કર્યો છે કે જો સરકારશ્રી આ બાબતે ગંભીરતાથી નહીં વિચારે તો તમામ તાલુકામાં કિસાન અધિકાર યાત્રા અંતર્ગત ગામડે ગામડે ખેડૂતો વચ્ચે, પશુપાલકો વચ્ચે બેઠક કરવામાં આવશે.
હાલ અનેક વિસ્તારમાં ખેડૂતો વિરોધ કરી રહ્યા છે અને પોતાની માંગણીઓને લઈ અને સરકાર સામે, તંત્ર સામે પડી રહ્યા છે, પરંતુ તંત્ર દ્વારા પણ ક્યાંક ને ક્યાંક તેમનું નથી સાંભળવામાં આવતું એવું પણ અનેકવાર સામે આવ્યું છે અને તેને લઈને પણ રજૂઆતો કરવામાં આવી છે. સમગ્ર બાબતે આગળ શું થશે એ તો હવે જોવાનું રહ્યું. આપનો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.